હવે જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, તમે વિડીયો ધ્યાનથી જોજો અને ધ્યાનથી સમજજો અને હું શું કહેવા માંગુ છું ને બરાબર તમારા દિમાગમાં ઘુસેડી લીજો. હવે આપણા સમાજના કોઈક છોકરાએ આરકે ઠાકોરની આઈડી ઉપર રેકોર્ડિંગ કરી અને એના સમાજ વિશે ગાળો બોલ્યો છે. તો ભાઈ આરકે ઠાકોર, તને એટલું હું કહેવા માંગુ છે કે એ રેકોર્ડિંગ કરીને જે તને ગાળો બોલ્યો છે તારા સમાજ વિશે, તો તું એની ઉપર વિડીયો બનાવીને બી કહી શકતો કે ભાઈ, તારા સમાજ તે અમારા સમાજ વિશે ગાળો દીધી છે તો તું માફી માંગી લે. અથવા એને તું ના કહી શકતો તો અમને મેસેજ કરીને પણ કહી શકતો કે ભાઈ, તારા સમાજનો છોકરો અમારા સમાજ વિશે ગાળો બોલે છે, તો અમે અમારા સમાજના છોકરાને ઇજ્જતથી માફી મંગાડી લેતા તમારી જોડે, બરાબર? અને હવે તું જે આ વનરાજ ઠાકોર કરીને છે એને અમારા સમાજ વિશે મા બેનની ગાળો દેવડાવે છે, તો વનરાજ ઠાકોર, તું જે બી હોય ને, તું છે ને મારા આને મારે, બરાબર? હવે તને બી કહી દઉં અને આપણા સમાજના જેટલા બી છોકરા હોય એમને કહી દઉં કે જે આરકે ઠાકોર હતો, જેને કાલ માફી માંગી હતી, એ ભાઈને આપણે કંઈ કહેવાનું નથી થતું. જે બી પ્રોબ્લેમ છે, હવે આ વનરાજ ઠાકોર આપણા સમાજ વિશે ગાળો બોલે છે તો હવે આપણે એનેથી પ્રોબ્લેમ છે. તો તમે ખાસ ધ્યાન રાખજો કે એના ઠાકોર સમાજ વિશે કે કોઈ બી સમાજ વિશે તમારે ગાળ દેવાની નથી. આપણે પ્રોબ્લેમ છે આ વનરાજ ઠાકોર સાથે, તો એને તમારે આપવાની છે એટલી કે આરકે ઠાકોરને ઓછી આપી હતી એની કરતાં વધારે આપવાની છે, સમજી ગયા? એટલે તમે વિડીયા બનાવવાનું ચાલુ કરી દો ને એટલે આપો, એટલી આપો કે આને જિંદગીમાં હામળી નહીં હોય, બરાબર? હવે જે આગળ થશે ને એ આપણે જોઈ લઈશું. હવે વનરાજ ઠાકોર, તને ઉડતું તીર લેવાનો બહુ શોખ છે ને, તો હવે તારી ગાંડમાં કાયદેસર તીર ઘુસાડવામાં આવશે, બરાબર? હવે તું જોઈ લીજે, તું જી બી હોય ને, ગમે એવી તોપ હોય ને, તો તું તારા ઘરની, બરાબર? હવે તને કહી દઉં. અને બીજી ખાસ વાત કે આની આઈડી હું કમેન્ટમાં પિન કરું છે અને કેપ્શનમાં પણ લખું છે. હવે આપણે જવાબ આપવાનો છે રિટર્ન, બરાબર? હવે આનો પાર્ટ 2 બનાવીશું, બરાબર ને? શરૂઆત તે કરી છે અને ખતમ અમે કરીશું, રાઈટ? જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો હું આવી ગયો છે વસમાં વાતની વાત કઈ પ્રકારની કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખતા રહેજો. આગળ તમને વિડીયો દેખાડો કઈ કઈ પ્રકારનો તો કઈ પ્રકારની વાત હશે. આ બધું આદિવાસી સમાજમાં બે ચાર પાંચ એવા લોકો છે, બે ત્રણ, તે ગાર્યો દેવા માતા ઉષા નથી આવતા મારા ભાઈઓ. અને તમે બી ઇન્સ્ટાગ્રામમાં રોસ્ટ મારી રહ્યા છે મારા ભાઈઓ, એને પાછા પાડવાની કોશિશ કરી રહ્યા, પણ હંમેશા પાછો પડતો નથી, પણ પાછો હંમેશા પાડવાના છે આપણે. તો મારા ભાઈઓ, ગુજરાતવાળા હોય, એમપીવાળા હોય કે પછી રાજસ્થાન હોય, આપણા મધ્યપ્રદેશના હોય, ગમે એના હોય, તો મારા ભાઈઓ એવું નહીં જાણતા કે ગુજરાતમાં ગાળીઓ દીધી હશે ને તમે હમું નહીં આમાં ભેગા ગોવાઈ, એવું નહીં જાણ. આપણા બધા આદિવાસી સમાજના જે આદિવાસી ભાઈઓને, આદિવાસી બહેનોને, આદિવાસી પરિવારને આપણને બધાને ગાળીઓ દીધી હશે.
તો તમે મારા ભાઈઓ એક જરૂરથી થાવ, એક થાવ અને અવાજ ઉઠાવો અને ગમે આથી એ વ્યક્તિને ધરી અને લાવો અને એને માફી મંગાડો. મારા ભાઈઓ, એવા બે ત્રણ વ્યક્તિ થઈ ગયા છે આપણા સમાજની અંદર, તો તમે હજુ કેમ હોતા મારા ભાઈઓ? આપણા સમાજમાં અંદર વાત આવી છે, આપણા સમાજની ઉપર વાત આવી છે, આપણા સમાજના લોકોને કહું છે, આપણા સમાજની અંદર આવા વ્યક્તિ બીજા બાજીને નાહી જાય અને બજાઈને નાહી જાય અને ખરાબ ખરાબ બોલી જાય, ખરાબ ગાર્યા બોલી જાય આ બહોનની, તો તમે નિશા ભારે હુકા બટા મારા ભાઈઓ? ને આપણે બી અવાજ ઉઠાવવાનો છે, ફરજિયાત અવાજ ઉઠાવવાની જરૂર છે. તો તમે અવાજ કેમ નથી ઉઠાવતા? આ મોટા મોટા ગેમોને પરમિશન કરે ઇન્સ્ટાગ્રામની અંદર, એમાં તમે વિડીયા બનાવીને ઠોકી રહ્યા, પણ કહીને આ વ્યક્તિ આપણા સમાજમાં કોઈ ગલત બોલી રહ્યો છે એના તમે કોઈ વિડીયા નહીં બનાવતા મારા ભાઈ. તમે શું કરવા માંગી રહ્યા છે? તમે શું કરી રહ્યા છે મારા ભાઈ? હુતા હું હજુ હમો એવા નાના નાના યુઝર રહ્યા તો હમો વિડીયા બનાવી બનાવી નાખી અને તમે મોટા છે, 5-5 મિલિયન સુધી ફોલોવર લઈ રહ્યા, તો તમે વિડીયો નહીં બનાવી રહ્યા? કેમ નહીં બનાવતા તમે? કઈનો તમારી થોડો માર રહ્યો, એ કઈનો તમારી મારી થોડો નહીં બનાવી રહ્યા વિડીયો. કઈનો તમારી મારતો હોય ને તે હમન કીધો તે તમે બધી વિડીયા બનાવવાનું ચાલુ કરો. કંઈક આપણા સમાજની અંદર રહો, કંઈક સમાજની અંદર કામ કરો, કંઈક સમાજની અંદર સારું બોલો, સારું રહો. અને આવા બીજા વ્યક્તિ આવીને આવીને બાજીને નાહી જાય, ખરાબ બોલીને નાહી જાય, તે સુધારો, એવું કરો મારા ભાઈ. તમને બીજું કંઈ કહેવા નથી માંગતો. તો જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી 5 જણાને શેર કરી નાખજો. આવનારા સમયમાં 50,000 જણા સમજે. જય જોહાર મારા તરફથી, જય જોહાર.